અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ પરમભૂમિ પાર્ટી પ્લોટમાં રિસેપ્શનમાં દૂર દૂરથી આવેલ મહેમાનોને થયું ફૂડ પોઈઝનિંગ એકસો પચાસથી બસો લોકોને અસર થઈ હોવાની પ્રાથમિક માહિતી સાંપડી રહી છે ખોરાકમાં રહેલી અશુદ્ધિઓ પેટમાં પહોંચવાના કારણે ફૂડ પોઈઝનિંગ થતું હોય છે જોકે ખોરાકને લાંબા સમય સુધી ખુલ્લામાં રાખવાથી તેના પર બેસીને મચ્છર અને માખીઓ વગેરેના કારણે તેમાં બેક્ટેરિયા વધતા હોય છે એ એવા માઇક્રોસ્કોપિક વાયરસ છે જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી આ બેક્ટેરિયા ખોરાક દ્વારા પેટની અંદર જઈ એક પ્રકારનું ઝેર ઉત્પન્ન કરે છે જેને કારણે પેટમાં દુખાવો ગળું સુકાઈ જવું જાડા ઉલટી જેવા લક્ષણો સામે આવતા હોય છે કંઈક આવી જ ફૂડ પોઈઝનિંગની ઘટના અંકલેશ્વર ખાતેથી સામે આવી છે સૂત્રતી માહિતી મુજબ તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વરના અગ્રવાલ ફેમિલીના લગ્નના રિસેપ્શનનું પરમભૂમિ પાર્ટી પ્લોટ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે યોજાયું હતું જેમાં રિસેપ્શનમાં આશરે બસો પચાસથી ત્રણસો વ્યક્તિઓ હાજર હતા કેટરસ એટલે કે જમવાનું બનાવવાનો કોન્ટ્રાક્ટ ચામુડા કેટરસના બદ્રેશભાઈને આપવામાં આવ્યો હતો જેમના થકી પીરોસવામાં આવેલ આ ખોરાકના લીધે બાદમાં રિસેપ્શનમાં જમીને ગયેલા લોકોમાંથી અંદાજીત એકસો પચાસ જણાને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી જેમાંથી ઘણા ખરા લોકોને વધારે માત્રામાં અસર થવાથી હોસ્પિટલાઇઝ થવું પડ્યું હતું જેમાં જાણવા મળ્યા મુજબ અંકલેશ્વરની ઓરેન્જ હોસ્પિટલ જયબેન મોદી હોસ્પિટલ આસ્થા હોસ્પિટલ તેમજ પદ્મસિદ્ધા હોસ્પિટલ ખાતે લોકોને સારવાર માટે એડમિટ થયા હતા તો મળતી માહિતી મુજબ રિસેપ્શનમાં પધારેલ અમદાવાદ વડોદરા વાપીના મહેમાનોને પણ ફૂડ પોઈઝનિંગ થતાં નજીકની હોસ્પિટલ ખાતે એડમિટ થવું પડ્યું હતું આટલી મોટી માત્રામાં લોકોને અસર થવા બદલ અગ્રવાલ ફેમિલી દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં જાણ કરવામાં આવી કે નહીં તે હાલ સુધી જાણી શકાયું નથી તો બીજી તરફ જાણવા મળ્યા મુજબ માં ચામુડા કેટરસના કોન્ટ્રાક્ટમાં થોડા દિવસ અગાઉ પણ આ જ રીતે ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી હતી હવે જોવું રહ્યું કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આ મામલે શું કાર્યવાહી કરે છે શું નામ છે ભાઈ તમારું વિવેકભાઈ અગ્રવાલ હા વિવેકભાઈ શું ઘટના બની હતી એટલે મારે ત્યાં રિસેપ્શન હતું લગ્નપલ્લીનું ત્રેવીસ તારીખે અહીંયા પરમભૂમિ પાર્ટી પ્લોટમાં ચારસો જણાને આપણે બોલાવ્યા હતા મુંબઈથી લઈને અમદાવાદ સુધી બધા ગેસ્ટ હતા જેમાં આપણે મા ચામુંડાને આપણે કેટરર્સને કેટરિંગ હતું ભરૂચ અને ઓલમોસ્ટ એટી ટુ નાઇન્ટી જે ગેસ્ટ હતા એ બધા ફૂડ પોઈઝનિંગથી અત્યારે અલગ અલગ જગ્યાએ એડમિટેડ છે અંકલેશ્વર ભરૂચ અ લઈને વાપી વલસાડ મુંબઈ બધી જગ્યાએ એડિટેડ છે અને એમાં આ તમે એ ભાઈને કંઈ વાત કરી સામે આપણી જે કેટરેસ વાળા ભાઈને હા કેટરેસ ભાઈને પણ પપ્પાએ વાત કરી હતી પણ એ ભાઈ તો કઈ પણ સ્વીકારવાનો મના કરે છે કે જે કે બધું મારું ફ્રેશ જ હતું એ મારા તરફથી કોઈ ચૂપ નથી તમે સરકારી અધિકારી કોઈ વાત કરી આવી છે ફૂડ વિભાગમાં કે પપ્પાએ ફૂડ ઇન્સ્પેક્ટરને વાત કરી હતી તો પહેલા તો પછી ફૂડ ઇન્સ્પેક્ટર તરીકે કદાચ સેમ્પલ લેવા માટે ત્યાં જશે અંદાજ કેટલા લોકોનું વર્જન થયું છે ભાઈ એંશી નેવું લોકોને કેટલા કેટલા લોકો હશે અંદાજ ઇન્વાઇટેડ ત્રણસોથી ચારસો જણા હતા પણ અમે હજી ગણ્યા તો નથી કેટલા લોકો આવ્યા છે અને એક્ઝેક્ટ અમે પણ હોસ્પિટલાઇઝ છે બધા મામી બાપને બધા એટલે ટોટલ કેટલા લોકો એડમિટ છે એનું એક્ઝેક્ટ સંખ્યા નથી પણ હા એ લોકો અફેક્ટેડ છે કેટલા લોકો હશે એમ ત્રણસોથી ચારસો ઇન્વાઇટેડ હતા અને પૂર્વ બાજુ કેટલા લોકોને છે એનો એક્ઝેક્ટ સંખ્યા નથી રહી ઓકે શું નામ છે આપનું પીયુષ કુમાર કરશનભાઈ પટેલ શું બનાવ બનલે છે સાહેબ અમે શનિવારે બલરામભાઈ અગ્રવાલના દીકરાના વિવેકના રિસેપ્શનમાં ગયા હતા ત્યાં જમ્યા એટલે ત્યાં જમ્યા પછી સાંજથી રાત્રે ત્રણ વાગ્યાથી ઝાડા ઉલટી સખત ચાલુ થઈ ગયા પેટમાં દુખાવો અને રેવાયું નહીં ટ્રીટમેન્ટ લીધી પણ ત્યાંથી કવર ના થયું તો તાત્કાલિક આખા ફાધર અને હોસ્પિટલ થવું પડ્યું પરમભૂમિ પાર્ટી પ્લોટ આપણે સાવન ચોકલેટ જીઆઈડીસી ના અંકલેશ્વર જીઆઈડીસી

રબડી નું બધું થયું તું રબડી ખાધી એમાં બધા ને આવું થયું ક્યાં જમવાનું હતું પરમભૂમિ પાર્ટી માં એટલે શું પસંદ શું હતો રિસેપ્શન હતું એટલે તમને શું થયું છે ઝાડ આવુંથી આ બાબત તમે આગળ કોઈને ફરિયાદ કે કોઈને ઝાડ કરી છે કોઈને કરી નથી પણ આ બધા કોઈ આવતું નથી આયા કર કોઈ ਛੱਟਾ ਮੈਂ ਜਿਹਨਾਂ ਪ੍ਰਸੰਗਾਂ ਕਿਹਾ ਤਾਂ ਇਹਨਾਂ ਫੋਨ ਕਰਿਓ ਇਹ ਲੋਕਾਂ ਨੇ ਕਿਆ ਇਹ ਬਦਲਨ ਕਰਨਾ